નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 20 ફેબ્રુઆરી 2024ને વાર મંગળવારના ડુંગળીના ભાવ. અત્યારે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ આપતા ડુંગળીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. અત્યારે ડુંગળીના ભાવમાં મણે 100થી 150 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો અત્યારે ડુંગળીના ભાવ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ 130થી 311, અમરેલી 150થી 240, મોરબી 100થી 300, ભાવનગર 150થી 423, visavadar 80થી 166, પાલીતાણા 325થી 421, Talaja 280થી 417, Mahuva 150થી 400, Jetpur 101થી 316, Gondal 81થી 436, Surat 100થી 430, Jamnagar 100થી 400, Mehsana 80થી 340, Deesa 200થી 360, Vasna 200થી 440. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 206થી 286, મહુવા 200થી 365, ભાવનગર 230થી 281. દરરોજ બજાર ભાવ જાણવા વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.